ચેલા, આપણે વસ્તીને બહુ લૂંટી છે, ઘણા પૈસા પડાય, હોનું ચાંદી
હા ગુરુજી. હમ
हे भगवान तेरी लीला अपरंपार है।
ખૂબ લીધું છે. હવે આપણે શક્તિ દસ થી પંદર દાડાની છે. હવે આપણે રોકાયા વધારે દાડા, હવે આપણી શક્તિ રે એમ નહીં, એટલે આપણે હવે જેમ બને તેમ આપણે જવું પડશે, ને કે લોકો આપણને આ હરખર નહીં કરવા દે બહુ, સમજ્યા તમે? આપણે ચમ કે સાહેબ બધા લૂંટાડા જ. ચેલા, આપણે જેલના હરિયા ગણવા ગણવા પડે એના પેલા નેહરી જવું સારું.
ગુરુજી, એક તમને વાત કહું?
બોલ ચેલા. હા બોલ.
એક ઘરમાં બહુ અમીર છે, એને બહુ દુઃખ છે. આપણી ઘરમાં જાશું ને તો દસ પંદર લાખનો થઈ જશે.
એવું છે?
હવે
સારું કહેવાય તો આપણે લાવવો પડે હો ભાઈ. હા ચેલા.
ગુરુજી, આપણે જાય તો હા, પણ એક માનાનું દુઃખ ઘટતા જાય, બહુ અમીર છે.
હમ હમ
મેં મઢીનું એડ્રેસ આપ્યું હોય, તમે કહેતા હો તો લેતા આવું.
હા કશે
ગુરુજી, મેં કને આવવાનું કીધું હોય તો એડ્રેસ આપી દીધું, આવી જશે.
એવું હે ને કે પછી ના હોય તો લેતો એવું હોય તો એવું મને હલવાઈ ના દેતો પાછો.
હવે ના,
આપણે થોડા દાડા રહેવાનું હોય પાછું. કેટલા હાલ છે?
દસ પંદર લાખ.
એવું હે તો હાલે જે આવે તો સારું, હાલ આવે તો સારું હે ને કે તું લેતા આપણે ફટાફટ એનું દસ પંદર લાખ નું કરીને જતા રહ્યા ગમે તેમ કરીને.
હમ એ કોઈ ઓલું ઓલું આ તો લાગે એ જ માણસ છે.
એવું હે? આપણે વિધિમાં બેસી આયા, ઓલા અમને ખબર ના પડે કે આપણે ઢોંગી તાંત્રિક.
હા
આપણે આમ કેવું લાગવા પડીએ ઓરિજિનલ ના પેટના.
હા.
હે ભીખા,
બોલ ને ગોવિંદા.
એક વાત કહું?
હમ
અને મારી વહુને તે દાડે હું તારા પર ભરોસો કરું, વિશ્વાસ કરું, મારી વહુને મારે ઓળશું કાંક વર્જુ ભાઈ યાર.
અલા તું તો મોડલું વર્ગની વાત કરતો ને મોઢા
અલા ભોરણું નથી લ્યા, ચૂડેલ વર્જી લ્યા.
તો એમ કે ને બુડા, હું તો મોડલું સમજુ, તો મોડલું શું વર્ગ્યું?
ના રે ના, તો તું કાલ કીધ કે કૂતરું વર્જી ગયું.
અલા ના એવું ના હોય, ના કૂતરા ના હોય તો અલા મને એવું લાગ્યું કે મારે બરે મોડલું વર્ગ્યું એમ.
આ ઊભું છું કૂતરું.
આ મોડલું જેવું હવે.
ના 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 લ્યા, આ તો ભોંડા, હું તારા પર જીવતી ને અધિક વિશ્વાસ કરું.
હવે જો એક ભાઈ બને મારે તાંત્રિક બાબા બહુ જાણે, એનો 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 ચેલો આપણે જાણે, આપણે તો એને બાઈક આપણે કોન્ટેક્ટ નહીં કરી શકતા એમ, બરોબર?
હા હા હમ હા
તાંત્રિક બાબો હોય કે બહુ જાણે એમ, ખાંડીએ પહાડી પર રહે.
બરાબર.
હા વેલા ચેલાની ઓળખાણ હે મારી.
ઓળખાણ તારી છે મોટી? જોજો, લાખ રૂપિયાનો દગો ના કરીને જતો રે પાછો.
શું લાખ રૂપિયા? બે લાખ રૂપિયા લે કઢાવવાના.
એટલે તમારું ભલું થાય તમારું. એક કોરા મારી વહુને ડાયક આવી રીતનું વર્જ્યું હોય તમે ડાયરેક્ટ બે લાખ રૂપિયા તમે.
હું હું તને શું વાત કહું, આપણે મારી વાત
हे भगवान तेरी लीला अपरंपार
હા,
પૈસા સામે ના જો ગુંડા, બે લાખ રૂપિયા, બે ત્રણ લાખ રૂપિયા આમ કે તેમ, બરોબર?
है।
અઢાઈ લાખ ને હું તો કહું
એ વાત તારી સાચી ભીખા. અત્યારે કરજુ કેડારો ચાં ચાંથી રૂપિયા વ્યાજમાં મારે લેવા પડે, લોન પર લોન લેવી પડે હરી.
બૈરાને હાથું જો લોન કાઢે પણ કેટલી વેચી પડે, સારું જોતું આપણા ઘરે.
પણ એ વાત તારી સાચી મારા ભાઈ ભીખા, આમાં જો મને તારા પર પૂરો વિશ્વાસ ને ભરોસો છે,
હા હમ હવે યાર તું આખા ગામમાં લોન કરે ને ભોડા, શું અમારે જેવા ગરીબને મજા કરે બુડા, ઊંડું બના બુડા. તું હવે બે લાખ કામ કે તેમ મને ક્યાં ભોડા લાખ રૂપિયા દેવા? મને ખાલી પચાસ હજાર દેજે ને યાર.
પણ મારી વાત તો સાંભળ, કારણ કે ભીખા તું સમજતો નહીં આજે.
હા
ચાલ તારું કામ હું કરાવી દઈશ.
અરે અરે
સાચું જાણે ને તાંત્રિક.
હા હા આ રિક્ષા બિક્ષા હવે ભીરા ખાઈ પડશે યાર.
થોડો આ રિક્ષા આ પડી ગયો, આ રિક્ષા આપણે માધી લા કરે.
તું આવ્યો હોય ગામડે. અરે ભાઈ ના ભાઈ આંબરે હે કે નહીં? આ બધા છે
હા રિક્ષાવાળા ઉપર રહ્યો ભાઈ,
ઓલા ખૂંખાર બાવો હે કે નહીં? અહીંયા જવાનું આપણે.
એ જવાનું
શાંતિ વિદ્યા કરે કે નહીં અહીંયા?
ક્યાં જવાનું અમારે?
હા બેહો બેહો, તમે તો કહીએ યાર.
હા પણ આમાં કેવું સારું નહીં યાર, ભાડું ભાડું
આ તો ભાઈ ના હોય તો બીજું તારું બુચ્ચી એટલું મારતો હું તો તારું બુચ્ચી જ મારો જ નહીં.
ભાડું કેટલું લે ભાઈ? સો રૂપિયા થાય. એટલે હો કે સારું હેડ ભાઈ, વેપારી માણસ શેઠિયો માણસ હું
શેઠ અલા વેપારી માણા બધા શેઠ માણા હે. પાંચસો હાલ દે પડે જવા દે તું.
ક્યાં જાવ વધારે બીજું હું તાતા હેડો તેલ કા તુક્કા બીજું હું તાતા
હો તાંત્રિક બાવા કરીને જવા દે. હવે આમે તારું બુચ્ચી જ મારવાનું મારે.
એટલે આ મારા બધા બધા કરવા જ માંગે છે શું મારો સામે
હો ભાઈ એટલે ભાઈ આ તો બધું પહાડી ઇલાકો, આ પહાડી ઇલાકો કઈ ખૂંખારી બાવા વાળો કેટલા આવ્યું?
એ બરોબર ભાઈ બરોબર રિક્ષા વાળા અહીંયા સાચું રહે ને અહીંયા ના આમાં શું આરા બીક બગડ્યું હે ભાઈ, આ કને મારા બેટા ચિયા ને જગા ચિયા ગોલા ખાલી દે મારા પાસે.
હા ઓ હાલો ને યાર તમે યાર. એને આમે તારું તો મારે તારું તો અમે ઘર તારું તો ઘણું જ કરવાનું છે ને મારે આમે આમે હાલો હાલે ભાઈ બકરો હલાલ કરે તને હલાલ કરવાનું શાંતિ રાખ.
એ રિક્ષા વાળા કને ભાડું તો આલી ઓળો રાજી ને
લે પહાડી ઇલાકો
ઓલો ચેલો બૈરા હાટું ઘાઘરા લેવા જો હે, સારું કરું તું આવ્યો. તારે જવું હોય ને તો ફૂલકો લેવા જાજી, તને પૈસા આલીશ મારે તારે દઈ. હો હો ને
ભીખા, પણ ભીખા ભૂત ભૂલૈયા લાગે હું
એ ગોવિંદા પાકો આપણે હવે એ ભૂત બોલે નથી હેડ હવે હેડ આમ હું તારું સારું કરી નાખશે તારે
સાચું કે જો મારું બૈરું હાજુ તાજું હોવું જો.
હાજો તારો
એ ભોળાનાથ, એ પરમાત્મા, અચ્છા મઢીમાં લઈને આયા મારા ઊંચા. અલા આ તો મારા ઊંચા આ ચાલ આયેલા ગામડુમાં.
એ મા
ફેરા પ્રણામ, પ્રણામ ગુરુજી,
ચેલા, તને ખબર ના પડે ગુરુ હું છું, તું આશીર્વાદ કેમ આલે છે? તને હું શું હાજો કરું? તું મારા ચેલાને પગે લાગે, મને લાગો ના બદલે.
પ્રણામ.
મોટો હું છું. આ તું જો, બે જણાના પગ કાપીન, આ બે જણાના પગ કાપીન આ રાખ્યા હે.
ગુરુદેવ પાય લાગુ, ગુરુદેવ પાય લાગુ.
શું વાત કરો?
તમારા બધાના પગ કાપી તારા હે ને, આ ધોળા હે ને, તો હું કાયા કરી નાખીશ. હોવે
પણ મારી વાત સાંભળો બાપુ, એમાં એમનો કોઈ વાંક નથી. તાંત્રિક આ જે તું આ ખેલ ને ઠેલ કરે છે ને, આ ડુપ્લિકેટ છે.
તું મારી તાંત્રિક વિદ્યા પર આરોપ લગાડે છે, તને ખબર નથી હું તાંત્રિક ભોપો ભુવો.
પણ ભોપો હોય તો ડાયરેક્ટ નહીં, ખુદ આ તમારો ચેલો છે, એને ખુદ ને તમે થોડા બાલ છે કાળા બાલ બતાવો.
જો મારી તાંત્રિક વિદ્યા હું બતાવું. ઓમ દેવ દેવ દેવ, જોઈ લે.
હા શું વાત કરો છો ગુરુજી?
એ ગુરુજી, આનો મગજ નહીં, આ તો ગાંડો છે, એના અમે ના દેશો તો પાગલ પગે પડી ગયા ગુરુજીના.
એ ગુરુજી મને માફ કરજો, કારણ કે આના તો ધોળા બાલ હતા, એની જગ્યાએ કાળા બાલ કેવી રીતના થઈ ગયા?
જોઈ લીધી મારી વિદ્યા.
તને બાપુ આને ખબર પડતી નહીં, આ તો અમેરિકા રહીને ભોનનું શાક નકું ખા, શું ખબર હોય આને?
પણ બાપુ અત્યારે હું તમને એ જ વાત કરું કે આ તાંત્રિક મંત્ર અમને પણ શીખડાવો ને થોડો ઘણો તમે ખાલી.
એ ભાઈ ગોવિંદ, તારા ઘરનાનું જે ઓલું ભોંડ વરકું શું વરકું એ કઢાવવાની વાત કરવી, બીજી વાત શું ભૂંડા
હા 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 બાપુ, હા એ વાત તારી હે.
આ તો ભીખા તું લઈને આવ્યો હે ને કે આને વેલા હાર ચકલી બનાવી દઉં.
કરે તો યાર.
એ ના બાપુ ના, એવું ના કરતા હો, એવું ખોટું કામ ના કરતા બાપુ. કારણ કે આ ભીખો મને લાવ્યો છે કે તાંત્રિક બાપુ બધું જુએ છે ને મારું બૈરું ને કાંક વર્ગી ને વર્ગી જુએ.
આ તો હા
બાપુ ત્રણ લાખનું બૂચ મારવાનું છે વાસું.
એવું હે,
હું તામથી વિદ્યા હરખા કરવી, મને પચાસ ટકા લેજો. હા હા એમ બરોબર.
વાંધો ને તારો પાક
પછી એવું ને તમે મને ગાયબ કરી લાવો.
વાંધો નહીં તો કરીએ કાંઈક એનું.
શું બાપુ અંદર અંદર શું તમે બંને જણા વાતો કરતા હતા?
અરે બાપુને પર્સનલ વાત કરવી પડે કે નહીં?
અમારી પર્સનલ મીટિંગ ચાલી રહી છે.
બાપુને તારા વિશે કેવું કે નહીં? બાપુને કે આ આદત છે.
બીજા માણસો બીજા માણસો આવે એની આગળની વાતો નહીં કરવાની, બીજાના ડક નહીં કઢાવવાના.
ના એ વાત ના એ વાત સાચી બાપુ, પણ કાલી કે મારા બૈરાને વરગાડ વર્ગી સામે શું વરગાડ એ ખાલી તમે જુઓ બાપુ.
હા એ કરી આલે, તું વધારે વાત ના કર
તારું બધું કરી આલું.
હમ
બાપુ.
આ આ ડબ્બામાં જો આ બધાની આત્મા ભૂલેલી,
હા એ વાત સાચી.
આમાં આત્મા હે, આ હાથ ના લગાડ, બહાર આવતી રે.
એટલે બીક લાગે બાપા, બહાર ના મિલી. હે ભીખા ભાઈ, હવે કાંઈક સમજાવો ને બાપુને,
બાપુ મારા હારા પણ જોવાનું કરો, મારામાં જોઈ પણ કોણ.
એવું હે.
ખબર પડે.
ચલા ડબલું વગાડ. ઓ મીમ કિમ કિમ કિમ. હે ભીખા,
બોલો બાપુ.
હા બાપુ.
આને તો ભોંડવરજુ હે.
ના હોય, શું વાત કરો?
હવે ને ભોંડ હે ને બદલો માગે હે.
ના હોય,
આની બૈરી હે ને નકડા ભોંડ ખાઈ ખાઈને હવે ભોંડ ભોંડની આત્મા જાજી હે.
શું વાત કરો?
હે તું એ ગટરમાં પડો રહે ને,
અરે બાપુ તમે આ હા ભૈરું મારું અમુક વાર ગટરમાં આવતું હોય એનો મતલબ એ નથી ભીખા બાપુને સમજાય, કારણ કે એનો અર્થ એ નહીં કે એને ભોંડ વર્જું હે.
તું એ હોય
અને તો તો તારે બધા નકરા ભણ જ કાકા કરા હે.
એટલે આ ના લ્યા, આ તો ચાલે તો મારા એની હાથમાં મારમાં આવતી રહે, ચૂડવી લેશે અંદર, તમને શું ખબર છે લ્યા?
જો બાપુ જુઓ જો, આમ કે ભૂલ નહીં થઈ ગઈ.
હું બરોબર જુઓ.
પણ ભલે ભોગ માગે હે, કારજુ માગે કારજુ.
એટલે આ બાપુને ભીખા સમજાય, કારણ કે આની હાથમાં મોહરામાં આવે છે લ્યા.
હા
હાકરો હો. હા
ચેલા ડબલું વગાડ. હો મીમ કિમ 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 કિમ. ભોંડ જોડે વાત કરી.
હા
ભોંડડો આવ્યો બાપુ,
હા ભોંડરી ભેગી હે ને ભોંડરો હે.
એમ હા, એ ભોંડ ખાઈ ખાઈને ભોંડ જેવો થઈ ગયો
હવે હવે એની આત્મા અડધી અંદર હે
એમ.
ભોંડડો લઈ લો પાછું.
ભોંડરાની, ને ભોંડરી અંદર ભૂટ્ટો હું કાઢી આલું
હે બાપુ ખાલી
હા
પણ પાંચ લાખ રૂપિયા થાય.
પાંચ લાખ રૂપિયા કે ગોવિંદા.
હે તાંત્રિક બાપુ આટલી નાન છાપી તો ના હો.
તારે કાઢવું હે કે જાવું હે?
હવે જાય આપણે, બીજું શું થાય?
ના બસ. હા ભીખા તું ડાયરેક્ટ પાંચ લાખ
પાંચ લાખ રૂપિયા.
જો ભોંડ, જો ભૂતનું ભોંડ માથા ભારે હે.
રૂપિયા ક્યાંથી લાવવાના મારે? હા, એ તાંત્રિક બાપુ ભીખા, તું તો કહેતો હતો બે લાખમાં પતશે ને આ મારું પાંચ લાખે ચારથી ગાડું આવ્યું લ્યા.
ચાર લાખ નું કન્યા બાપુ સામે ના બોલ ને ભોડા જોઈએ.
લ્યા તમે બે પાર્ટનર લાગો લાગે.
પાંચ નથી ચાર લાખ નું કરી લે યાર.
એ ચેલા સમજાય ને આ લોકો? આ મારો જ છે પણ હા, પણ તારા ગુરુજી પણ અમારા અત્યારે ગુરુજી થઈ ગયા
ચાર અરે હાલો હાલો આપણે ચાર લાખ નું ચાર લાખ નું રાખો ને તમે યાર તમે બરોબર.
સારું હેડો, ચાર લાખમાં પતાવું. આ તો તમારે ડિસ્કાઉન્ટ આલું હું.
હા હા
અને પાછું નીકળી જશે ને બાપુ.
હા, અલા ભલ ભલા ભૂતને હરી ગયા.
હોવા એવું છે એમ ને?
હવે
હા તો
ચલો આપણે
સારું હેડ, હવે મારી હું વિધિ ચાલુ કરી રહું.
તો બાપુ હું ચાર લાખ દેવા તૈયાર છું, બાકી મારું બૈરું કમ્પ્લીટ થવું છો
ના ના બરોબર
અલા ઘોડા જેવું
તો બસ કરો વિધિ બાપુ.
નહીં ચાલુ કરવાનો.
એવું
અરે બાપુ પાય પડો,
થતાસ્તુ.
મારી બારી હાજી થઈ ગઈ.
જો
શું છે શું એ તમારે બારી
એને હડકાઈ કૂતરી કરી હતી.
ના હોય વર્ગી હતી કઈ હતી?
હા, અરે વર્ગી જઈને કઈ હતી, આમ અંદર ચમ ગુલાટિયા મારતી હતી, હાજી થઈ ગઈ.
જો જો ભીખોબા,
બે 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 બે
જો ભીખોબા, આપણો પરચો રૂબરૂ હે ને,
હા, હાચો હાચો.
થોડાક આગળ બે મહેમાન.
હા લો.
નેકલે વાતું કરેલા હે ને.
હે લે બાપુ, તમારે હાથમાં તો કૂતરી કરડી ગઈ હતી.
હા, તમે શું તું
એટલે મારી વહુને ડાયરેક્ટ ભોટલું કરડી ગયું તું અને
ફોનની વર્ગી છે આને. હવે
મોડડી વાજી
હું
આનું મગજ કામ કરતું નહીં. આને ફોન પરવેશ થાય અને બૈરાને ફોન પરવેશ થાય કઢાવવાનું છે.
એમને?
કૂતરી કાઢ નાખી, કૂતરી નથી એટલે ચાઈ
હા
એ કૂતરી તો જઈ તોડાઈ મેલી બાપુ એ.
ના આવી બાપુ ઓલો ભોટલું ભગાઈ દો મારું.
એટલે આ તો એ એની તો હાથ ભોંડલી કૂતરીની હાથમાં વર્ગી હતી કાંઈ નતું
હવે તો બાયડી ડેસ કરે મારે તો.
શું વાત કરો
તો
હા, તમારે
ઓમ ભસ્મ.
એ તાંત્રિક બાપુ, મારામાં અસર થાય રહી છે.
હા બોલ, એવું શું થયું તને?
હમ.
આને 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 કૂવામાં
એવું એવું હે?
એટલે એટલે.
અરે હું જવા દે, જવા દે, તું મને જવા દે. બાબા બાબા, અલા બચાવો.
भाई, हे भगवान, तेरी लीला अपरंपार है।
ગુરુજી જમ મને મેકીને આવતા રહ્યા.
ચેલા, હું તો સાચો બાવો હતો.
ઓ,
આપણે ઢોંગી બાવા, પણ મારું બધું આ તો ઓરિજિનલ નહીં.
હવે શું કરશે આપણે?
હા, હું તો હકી જાય એવું થઈ ગયું મારે તો. આ ગણાઈ ગઈ ઓલી ચુરવેલું મને બટકું ભરી ગઈ. હવે તું તારા રસ્તે જતો રહે, હું મારા રસ્તે જતો રહું. ઓલી ના કે ચુરવેલું આપણે મારી નાખશે. હવે તું હવે આપણે ત્યાંથી તું આ વર્ષ આજ પછી આ બધું બંધ.